તમારા બધા જેટલા પણ પ્રશ્ન હોય, તમારા મનમાં જે પણ સવાલ હોય એ આ વિડીયોની અંદર Comment કરી દેજો, એટલે આપણે કે ક્યુ અને વીડિયો બનાવી નાખશું.
આ બધા બધા વીડિયો જોવે.
તું ન ખાતા કાંઈ નહીં તું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજામાં ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારે તો મારા બા તો રેડી થઈ ગયા લાગે. કેમ તૈયાર થઈ ગયા?
જવું છે વાડી આંટો મારવા.
હા, વાડીએ જાવું?
હા.
હા, આજે કે અમે દાદાને વાડીએ જાવ ને કીધું ને ગયા નહીં કે આટો મારવા, તે કે વાડીએ જાવ ને આટો મારવા, ખબર?
હા, જઈ આવી, આંટો મારી આવી.
હમ કે તો મારા બા નહીં ગયો, હું તો હમણાં જઈ આવ્યો હતો અને આપણે બ્લોગ નહોતો બનાવ્યો, તો આજે કે આપણે વાડીએ જઈએ અને તમને અમારા મોટા બાન સાથે બધાની સાથે મળાવીએ.
તું તો જઈ આવી.
હાલો, આવવું છે ભાઈ? નહીં? હાલો બાપુ, આવવું છે ને એવું? હા, બે તો અહીંયા ઘેરે છે ને એમ મારા દીકરો જાય છે ગામમાં, અમારા ઓલા ઘરે, એ ઘરે તમને બતાવીએ. હાલો જઈએ. ફેમિલી તો અત્યારે આપણે છે કે અમારા વાડીએ પહોંચી ગયા છે. ચલો ઓટો મેં કે ભાગ લેવા હતા, એ તો જો અત્યારે કે આરામ કરે જો, હું તો હે ભાગ તો ભાઈ ટીંગા દીધી. કેમ છે મોટા બા?
મોટા બા ગામમાં ગયા, બા મંદિરે, પછી પાછા માટી ખાણે ગઈ, માટી ખાણ પાસે ફોટો પડાવવા ગઈ.
હા હા, એવું બધું હાલે, સારું તો હે ને,
હા ભાઈ, હું કહું આ તો પડીકા તો સો હાથ આવ્યા ને વખત આખો ઘણી વહી ગઈ ભાઈ.
એવું શું?
હા, બહુ વાર લાગે મારી.
હમ અત્યારે તો કપડાં ને એવું હકલે છે.
હવે કપડાં હકેલું ને ખોવું ને પાછું મેકું ને એવું કર્યા કરું.
હમ એવું મત હોય ને. અત્યારે જો એવું બધું કામ હાલે છે અમારા મોટા બાનું. આ જો આપણા ઘરમાં તો જો કપા ભરી દીધો, જો આપણે કે બારા વાળાનો ને એનો કપા છે જો બધું. જો આપણું ઘર છે પિક્ચર, જો આખું ઘર હે કપાને ભરી દીધેલું હોય જો, તો પણ સુધીને હે કે પેક થઈ ગયેલું હે આખી ઊંચી. તો અમારે ઘરે પીડે છે, અહીંયા પીડે છે કે એક કપા વેચ્યો નથી એક વાડી, બધે વાડી છે કે એમને પીડ્યો છે. અહીંયા જેટલી વાડી છે એટલો કપા અહીંયા છે, એ આપણા આખા તલાયાની વાડી છે કે એનો કપા આપણા ઘરે છે, એવું છે.
Six and a half hours later.
ને અત્યારના ટાઈમે હે કે મસ્ત મસ્ત અમારી વાડીનો હે કે વ્યૂ આવતો હોય ને એ બીજા નંબરમાં કે મસ્ત મસ્ત કે પક્ષીનો અવાજ ને પોપટનો નાનો બધા પક્ષી, ઘણા બધા પક્ષીનો કે અવાજ બવાજ ને આવતો હોય મધુર મસ્તનો. હવે તો જો અમારે બધા પોપટ છે કે ઓલા નારિયેળ ઠૂઠા થઈ ગયેલા છે, એમાં ઘણા માળા છે. બીજા તો ઓલા હેઠે છે કે એક બે ઠૂઠા, એમાંય માળા છે, એવું બધું છે. ને મારા બાની ગયેલા છે રસકો ને એવું વાઢવા, કેમ કે માલ હાટું કામિક તો રસકો વાઢવો જ પડે, તો એ ગયેલા છે રસકો વાઢવા. બીજા માલ જો બધા છે કે કપામાં સરે છે, જો દેખાતા છે. જરા અહીંયા અમારો બળજો હે, તો એવી રીતના છે કે બધા માલ જો કપામાં સરે છે. ધીમે ધીમે ક્યાં ગયા ને તો બાકી છે ને એવી રીતના ધીમે ધીમે હાલે છે બધું. ને ફેમિલી જો આ હાથીઓ જો આ કોઈને લાગે ખેંચેલી છે એમ જો આ હાથીઓ બધી જો ઊભી ને પણ ખેંચાઈ ગયેલી છે જો આ ઊભી ને જો એ ખેંચાઈ ગયેલી જો આવી રીતના હાલ ખેંચેલો છે. અહીં લઈ તો એટલે સુધી ખેંચાઈ ગયો. જો આ બધું હે કે પડી ગયેલું, એ બધું ખેંચાઈ ગયેલું છે. પણ સુધીનું જો ખેંચી નાખ્યું કપા જો અહીંયા સુધી. આપણે અત્યારે હે કે એવા કામ હાલતા હોય જો હે જો અત્યારનો ઘરનો વ્યૂ જોવા અહીં એટલે જોરદાર આવે. બાકી તો જો આ બધી હાથીઓ છે કે ખેંચી નાખેલી છે, હાથ હાથ નહોતા અડાડ્યા, હાથ અડાડ્યો કે ભાઈ કે જો આમની રીતના પડી જાય. જો જો આ રીતના ડાયરેક્ટ પડી જાય, છૂટ્યું તો હોય બધું. જો આવી રીતના હે ઠેઠ સુધી હાથીઓ જો પણ સુધી ક્યાં ગયો. તો ફેમિલી અત્યારે જો અમારા મહેશ ને મારા બા ને જો રસકો વાઢે છે. કા ભાઈ
હમ રસકો વાઢવા વઢાનું થોડું બાકી.
વાઢાઈ ગયો કે એ બાકી છે?
તો
હા આ ભાઈ જો બે કોળીઓ પાડી દીધી છે ને ત્રીજી પડે છે. મારા બાઈએ જો બે કોળીઓ પાડી દીધી ને ત્રીજી પાડે છે. ખબર હવે એટલો થી નહીં રે.
હા, એટલે થોડો થાય.
હા તો
એકાદું કોળે વાળી.
હા, જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલી હાલો રસકો વાઢવા.
હમ
નહીં તો માલ સો માલ છે તો સો માલને રસકો ન જોવે
હમ જોવે હતી ને
આ બધા આવે તો થાય.
તો
હે
આ બધા આવે તો થાય વિડીયો તો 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 ઘડીક
હા વાહ ભાઈ.
તો થઈ.
ઘડીકમાં બધા વઢાવે.
હા,
હા જો આપણે હે કે બધે બાકી છે. જો જો બધે હે કે રસકો વાઢવાનું બાકી જ છે.
તો માલને થઈ રહી કે નહીં?
ફેમિલી મસ્ત તો અમારે કે બધાને આવવાનું કહે છે, બધે રસકો વાઢવા આવજો. બધે થોડા આવે ભાઈ, ખાલી મને માટો મારો આવે ને તોય લાઠે.
ચા પાણી પીવા.
ચા પાણી પીવા.
આટો મારવા ના આટો મારવા તો આવે તો ભલે ના આવતો.
હમ
હા બરોબર છે.
હાજી ફેમિલી કે નહીં?
તો
મારા બા તો જો ચા પાણી બોલાવે છે, ચા પાણી કરવા ને આ ભાઈ હે કે રસકો વાટવા બોલાવે છે. એ હવે નીલે તમારે લેવાની હેમ આવે, રસકો વાટવા આવું કે ચા પાણી પીવા આવવા ખબર?
રસકો વાટવાનો
હા,
<laughs> હા જો એવું હાલે છે. થોડીક વાર કે રસકો વાટ લઈ તો ભાઈ કઈ કહે કે ગાંડીને એવું કરી નાખી. ફેમિલી તો વાઢો આ દીકરા એને ગાંડી છે કે મારે લેવી પડી. એમનો વાટો મારવા આવ્યો હો કે ત્યાં ગાંડી પકડાઈ દીધી. હવે હવે બે હેલ આવે છે પાછળ ને આપણે હવે ગાંડી લઈને જઈ ઘેરે. હવે તો કે ઘેરે પૂકીને તો બહુ વજન લાગી થાય, ગાંડી એવડી મોટી છે જો. એ તો જી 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 રીગી રીગી. હવે ઘેરે થાય ને ઘરે કે ફટાફટ પૂકી જાય ઘરે. ફેમિલી તો અત્યારે આપણે આવી ગયા છે ઘરે ને ઘરે જો ભીંડા મોલવાનું ચાલુ કરી દીધું. હું હે બા
તો ભીંડાનું શાક બનાવવું.
ભીંડાનું શાક બનાવવું?
હમ
આમાં મહેશ આમાં બા જો ભીંડાને એવું સુધારવા માંડ્યા છે.
મળવા તો પડે જ ને.
તો
કેમ
શાક બનાવવા.
શાક બનાવ તો ઠીક કે મોલવા પડે ને ભાઈ, શાક બનાવ ખાવા કે નહીં?
હમ તો
હા ખાવું તો પડે, ખાવું પડે.
ખાવું ન પડે. આ ભીંડા શાકને વાર ન લાગે બનતા.
હા હા તો જો ભીંડાનું શાક બને છે એવું છે અત્યારે.
હમ
અને આપણે જવું છે ભેંસ દોવા, હજી ભેંસ દોવાની બાકી છે. અત્યારના વાગી રહ્યા છે સાત. જો સાત વાગી ગયા તો અત્યારે કે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે ભેંને એવું દોઈને કમ્પ્લીટ થાય ત્યાં સુધીનું શાક ને એ બધું કમ્પ્લીટ થઈ જાય. એમણે તો અત્યારે કે આપણે ભેંસ દોઈને વી આવ્યા.
આમાં તો એટલું દૂધ કરે છે. હવે જો હવે હાવ એન્ડ આવી ગયો છે. હે બા થઈ રે.
તો એ થઈ રહી આપણે વેસાતું.
હા, અમારે શાર એને હે કે ખાવામાં થઈ રે કે નહીં, વેસા તો લાવવું ન પડે તો હજી દૂધ કરે જ છે.
હા, વેસાતું ન લાવવું પડે.
એટલે તો મારે ત્યાં જવાતું નહીં એને મૂક્યા છે, મારે સિવાય કોઈને દોવા નહીં દેતી, એ તો તમને ખબર જ છે.
હા
એટલું કેટલું દૂધ તો દોવું તો પડે જ, તે ભેં રાખીએ એટલા માટે.
હા
બાકી તો જો મારા પાસે કે વાલો આપી દીધું છે ખબર ને.
હા હા
આજે જો ભાઈ ખીચડી બની
ખીચડી ને ભીંડાનું શાક.
હા, ખીચડી આપણને ન જામે.
તું ન ખાતા કાંઈ નહીં, તું તારે તું શાક રોટલો ખા, રોટલા બનાવ્યા
હા, આપણને કે ખીચડી બહુ જ ન જામે, આમ ખાય ખાધું નહીં ને એવું જ લાગે.
એમ કઈ
એટલે હું ખીચડી આવું ઓછી ખાઉં, કાયરો ખાઉં, માંદા માંદા પીડે કે તો ખાવાની, નકર તો ખીચડી નહીં ખાવાની, નકર શાક રોટલો જ ખાવાનો. શાક રોટલો તો જોવે જ તે, ત્યાં સુધી હે કે મેળ ન આવે.
પાંચ.
ને ફેમિલી ઘણા બધાના હે કે કમેન્ટો આવતી એક એને વીડિયો બનાવવાનો, તો હે કે તમારા બધા જેટલા પણ પ્રશ્ન હોય, તમારા મનમાં જે પણ સવાલ હોય એ આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો. એટલે આપણે હે કે ક્યુ એને વીડિયો બનાવી નાખશું. ખબર બનાવવો પડે ને ફેમિલી, તમારા જેટલા પણ પ્રશ્ન કે સવાલ હોય કે એ બધે એની હે કે કમેન્ટ આ વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો.
હા, બનાવવું જ પડે ને. હા,
એટલે આપણે હે કે કોઈ એને વીડિયો બનાવી નાખશું, તમારા બધા સવાલના હે કે જવાબ મળી જશે. ઘણા બધા આમ કામી ડેલી ટુ ડેલી હે કે કમેન્ટ કરતા હોય તો બધાને હે કે કમેન્ટ આપણે લેવાની છે. અને જે પણ પ્રશ્ન હોય એ કમેન્ટ કરવાનું ભૂલતા ને આ વિડીયોમાં બને એટલે કમેન્ટ કરી જ દેજો. તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય એ પણ કરી જ દેજો. આપણને હે કે તમને બધા જ સવાલના જવાબ મળી જવાના છે, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે કે વાળો આપી દીધો તો આપણે વાળું કરી લઈએ.
હાલો ફેમિલી વાળું કરવા.
ફેમિલી તો અત્યારે છે કે આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે જો વાળું કરી રાખ્યા ત્યાં લેટે વી ગઈ છે. અને મારા બાને જો પિક્ચર કરી દીધું કે એ જો જોવે એ બા ગુજરાતી હે. અને ફેમિલી હવે જો આજનો વ્લોગ છે કે અહીંયા સુધી જ રાખવાનો છે અને આશા રાખીએ તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ Share Subscribe કરવાનું ભૂલતા નહીં. ને યાર કમેન્ટ એક જરૂર જરૂર કરી જ દેજો કે તમારા મનમાં જે પણ પ્રશ્ન હોય એ તમે કમેન્ટ કરી દેજો. આપણે હે કે ચોક્કસથી બધા પ્રશ્ન હે કે જવાબ મળી જાય છે તમને, તો બને એટલે કમેન્ટ કરી દેજો. હવે મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.